નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. બનાસ નદી પર એક નજર કરીએ તો મિત્રો, અમીરગઢમાં બનાસ નદીમાં પાણી ચાલુ છે અને ચેક ડેમ બધા મિત્રો છલોછલ ભરાઈને દાંતીવાડીમાં પાણીની આવક ચાલુ થઈ છે અને એના લીધે મિત્રો બે દિવસમાં હજુ સુધી હવામાન વિભાગની આગાહી છે રાજસ્થાન સહિત માઉન્ટ આબુમાં જોરદાર વરસાદ પડશે તો અમીરગઢવાળી નદી બંને કાંઠે આવતી જોવા મળશે અને આ વર્ષમાં અમીરગઢવાળી નદી બંને કાંઠે આવશે તો પણ દાંતીવાડા ડેમ સંપૂર્ણ રીતે ભરાતો જોવા મળશે અને દાંતીવાડા ડેમ તેની સપાટી સુધી ભરાશે તો બનાસ નદીમાં પણ પાણી છોડવા આવવાની શક્યતા પણ ખરી. એટલે ખેડૂતો મિત્રોની આશા છે કે બે હજાર ચોવીસમાં બનાસ નદીમાં નવા નીર આવે અને બે હજાર ચોવીસમાં બનાસ નદીમાં નવા નીર આવશે તો આજુબાજુવાળા ગામડાઓને ઘણો બધો ફાયદો થશે અને સિંચાઈ કરવામાં પણ પૂરતા પ્રમાણમાં પાણી મળી રહેશે. અને આજના વિડીયોમાં આટલું હતું. તમે બધા અમારી ચેનલ પર નવા હોય તો સૌથી પહેલા વીડિયો લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો, જય માતાજી.